સરકારી કર્મચારીઓને આધારે આ કાર્યક્રમ માત્ર કરવાનો છે એવું અમારા મનમાં છે જ નહીં, સરકારના મનમાં. એટલે મારો ઠપકો સમજો તો ઠપકો, આ કરુણતા સમજો તો કરુણતા. જો આવતીકાલથી ગામડામાં આવા કાર્યક્રમ કરવાના હોય તો આ યાત્રાને બંધ રાખજો.
આજે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનો એક વિડીયો સામે આવ્યો. વિડીયો જોઈ મારા મનમાં એક સવાલ આવ્યો કે હજી પણ આવા નેતા છે કે જે સભામાં આવેલી આશા વર્કર કે આરોગ્ય કર્મીઓને જોઈને સરકારી કર્મચારીઓને ખખડાવે છે. મહેશ કસવાલાએ આજે ખખડાવતા શું કહ્યું પહેલાં તો તમે એ સાંભળી લો અને પછી વાત કરીએ કે કેમ મહેશ કસવાલાએ સરકારી કર્મચારીઓને ખખડાવ્યા.
એક તો શિક્ષકો કેટલા છે, જરા ઊંચી આંગળી કરો તો હાજર. હોસ્પિટલનો સ્ટાફ બધો આરોગ્ય સાથે સંકળાયેલા, આંગણવાડી સાથે સંકળાયેલા, અન્ય બધા સરકારી કર્મચારીઓ કેટલા છે? અચ્છા, આમંત્રિત જે લોકો છે એમાંના કેટલા? જેટલા આમંત્રિત હોય એટલા જ ઊંચી આંગળી કરજો. આ આપણી કરુણતા છે. પહેલો શબ્દ ટીડીઓ સાહેબ નોંધી લો. સરકારી કર્મચારીઓને આધારે આ કાર્યક્રમ માત્ર કરવાનો છે એવું અમારા મનમાં છે જ નહીં, સરકારના મનમાં. એટલે મારો ઠપકો સમજો તો ઠપકો, આ કરુણતા સમજો તો કરુણતા. જો આવતીકાલથી ગામડામાં આવા કાર્યક્રમ કરવાના હોય તો આ યાત્રાને બંધ રાખજો. અહીંથી જે ગામડાના રૂટમાં છે એના આગળના દિવસે આખા ગામની અંદર ઢોલ વગાડીને કહેવાય જાય ને પબ્લિક ત્યાં ભેગી કરવાની હોય ને એને લાભ આપવાનો હોય તો જ આ યાત્રા કરવાની છે. નહીંતર હું રાજ્ય સરકારમાં જવાબ આપવા માટે મારી જવાબદારી છે, હું આપી દઈશ, મારે લીલિયા તાલુકામાં જરૂર નથી. આ કોઈ થૂકના હાંધા આપણને ગમે એવા છે જ નહીં.
મહેશ કસવાલાનો આ જે વિડીયો છે તે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો છે. લીલિયામાં યોજાયેલી આ સંકલ્પ યાત્રામાં ભીડ તો હતી, પણ આશા વર્કર અને આરોગ્ય કર્મીની અને સામાન્ય ગ્રામજનો જે હતા તેમની ગેરહાજરી હતી. આથી નેતાજી અકળાઈ ગયા. સરકારી કર્મચારીને ખખડાવતા મહેશ કસવાલાએ જે પણ કહ્યું તે વાત તો સાચી છે, કારણ કે જો સામાન્ય ગ્રામજન નહીં હોય આ પ્રકારની સભામાં તો તેનો કોઈ મતલબ પણ નથી રહેતો. પણ ખેર મહેશભાઈ, આમાં સરકારી અધિકારીઓને ખખડાવવા જેવું કંઈ જ નથી, કારણ કે જ્યારે જ્યારે મોટા નેતાઓ આવે છે ત્યારે સરકારી અધિકારીઓ આવી જ રીતે ભીડ ભેગી કરતા હોય છે અને આ વખતે પણ તેમને એ જ થયું એટલે તેમને આ જ પ્રકારની ભીડ ભેગી કરી. તમને અમારા રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.